હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. નીચે આપેલામાંથી કયો એક પરમાણુની સંખ્યા મહત્તમ ધરાવતું હશે? તો બધા એમાં જોઈ શકાય છે વજન કેવું છે, એક સરખું છે, વન ગ્રામ છે. હવે પરમાણુ સંખ્યા માટે આપણે શું કહી શકીએ કે મોલ ગુણ્યા એન, કે બધા એમાં શું છે આપણે હવે આની અંદર ઓ ટુ માટે જે કેવું છે કે જેમાં બે ગુણવા પડશે આપણે, કેમ કે એમાં બે પરમાણુ છે, એક અણુની અંદર બે પરમાણુ, બાકી બધામાં એક જ એક એક જ ગુણવાનો હોય છે, કેમ કે એક જ ઇન્ડિવિડ્યુઅલ પરમાણુ છે. બાકી ઓ છે અણુ છે એટલે એમાં બે પરમાણુ થશે ને, તો અહીંયા આપણે એનની બાજુમાં બે વડે ગુણવું પડશે. બીજા બધામાં કાંઈ એવું છે નહીં, કેમ કે એક જ પરમાણુ છે ઇન્ડિવિડ્યુઅલ, એટલે એમાં માત્ર એન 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 જ આવશે. તો હવે પરમાણુ સંખ્યામાં શું આવશે કે જેની અંદર મોલ વધારે હશે એની માટે પરમાણુ સંખ્યા વધુ હશે. તો કઈ રીતે ખબર પડે? બધાનું વજન તો સરખું છે, તો આપણે જાણીએ છીએ કે વનના છેદમાં શું હશે, પરમાણુ દળ આવશે ને, જે કાંઈ જે કાંઈ આવશે વનના છેદમાં પરમાણુ દળ આવશે. તો છેદ જેમ નાનો એમ મોલ વધુ મળશે, છેદ નાનો તો મોલ વધુ થશે, છેદ મોટો તો આપણે જાણીએ છીએ કે મોલ ઓછો મળશે આપણને. સિમ્પલ મેથેમેટિક્સ છે કે છેદ મોટો તો મોલ મોલનો જવાબ કેવો મળશે આપણને, નાનો મળશે. છેદ નાનો તો મોલ આપણને વધારે મળશે આપણને. તો અહીંયા સાત છે, જોઈ શકાય છે. બાકીની સરખામણીમાં જોઈએ તો સાત છે, તો આની માટે મોલ વધારે મળશે આપણને. કે બીજા બધામાં સોળ, એકસો આઠ ને ચોવીસ છે, એટલે અહીંયા છેદ નાનો બનશે લિથિયમ માટે, એટલે મોલ વધારે મળશે. તો હવે લિથિયમ તો આપણી માટે જવાબ થઈ ગયો છે. આમાં આપણે જો કરશું આપણે તો આમાં માત્ર શું આવશે, લિથિયમ જ જવાબ આવશે, એટલે બે આપણો સાચો જવાબ રહેશે. બટ આપણને એમ લાગશે કે અહીંયા બે વડે ઓક્સિજનના બે પરમાણુ છે તો એમાંય પણ જવાબ મળવો જોઈએ ને, પણ એમાં નહીં મળે આપણને. કઈ રીતે? તો એકના છેદમાં સોળ કરીએ મોલ મેળવીએ આની માટે, એકના છેદમાં સોળ કરવા પડશે, એટલે પહેલાં મોલ મળશે આપણને, મળશે પોઈન્ટ ઝીરો છસો ને પચીસ મોલ. હવે આપણે જાણીએ છીએ કે આપણે પરમાણુની સંખ્યા જોતી છે, તો બે ગુણ્યા પોઈન્ટ ઝીરો છસો પચીસ મોલ પછી એને આ રીતે કરવું પડશે. મેં પહેલાં જ કીધું હતું કે બે ગુણવા પડશે આની અંદર, પોઈન્ટ એકસો પચીસ એને થઈ જશે. એ જ રીતે અહીં એકના છેદમાં સાત કરશું આપણે, તો આની અંદર આપણને મોલ શું મળશે? આની અંદર આની અંદર મોલ આપણને મળશે પોઈન્ટ ચૌદ મળશે આપણને, અથવા પોઈન્ટ ચૌદ મળશે આની અંદર. તો હવે આની માટે પરમાણુ સંખ્યા લખીએ લિથિયમ માટે, તો લિથિયમ માટે પરમાણુ સંખ્યા લખવા જશું તો શું થશે? તો પરમાણુ સંખ્યા is equal to point ચૌદ એન એ, બસ એટલું જ કરવાનું છે આપણે. આમાં તો કાંઈ પરમાણુ સંખ્યામાં કાંઈ કાંઈ ગુણવાનું નથી. જોઈ શકાય છે કે શું કોણ સૌથી વધારે છે, પોઈન્ટ ચૌદ એને જ વધારે છે ને, તો બે જ માત્ર આપણો સાચો જવાબ રહેશે. Thank you.